વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર ગણિતમાં સ્વાધ્યાય 5.2ની અંદર દાખલા નંબર 7, 8, 9 અને 10 ચાર દાખલા જોઈશું. તો મિત્રો, આ દાખલાઓની અંદર તમને કોઈ બે પદ આપેલા હશે કે આટલામું પદ આ છે ને આટલામું પદ આ છે, તો બે પદો ઉપરથી તમારે બે સમીકરણ બનાવવાના અને બે સમીકરણની રીતે લોપની રીતની ઉપયોગ કરીએ એ અને ડીની કિંમત શોધવાની અને પછી જેટલામાં પદ કીધું હોય એટલામાં પદમાં એ અને ડીની કિંમત મૂકો, તમારો જવાબ આવી જાય. કઈ રીતે મિત્રો જોઈએ. સમાંતર શ્રેણીનું 11મું પદ 38 છે. 11મું પદ 38 છે એટલે એ 11 બરાબર એ વત્તા 10 ડી બરાબર ને? એ 11 એટલે 11મું પદ 38 છે. કેટલું છે? 38 છે. એટલે 38 બરાબર એ વત્તા 10 ડી થાય. અહીંયા 11 બરાબર એ વત્તા 10 ડી લઈ લઈએ આપણે. એક સમીકરણ એ બને. શું બને? સમાંતર શ્રેણીનું 11મું પદ, 11મું પદ એટલે એ 11 બરાબર એ વત્તા 10 ડી છે. એ 11, એ 11મું પદ કયું થાય? એ વત્તા 10 ડી. એવી રીતે 16મું પદ 73 છે. તો 16મું પદ 73 છે તો 16મું પદ કયું થાય? 16મું પદ કયું થાય? એ વત્તા 15 ડી. એ વત્તા 15 ડી શું છે? 73 છે. અને એ વત્તા 10 ડી શું છે? 11 છે. બરાબર છે. હવે આપણે ડાયરેક્ટ સીધું એ કિંમત લખીએ તો એ 11ની કિંમત 38 છે, એ 73ની કિંમત 73 છે. બરાબર મિત્રો? આમ આ સમીકરણ ડાયરેક્ટ લખવું તો તમે લખી શકો. 11મું પદ 38 છે એટલે 38 બરાબર એ વત્તા 10 ડી થાય અને 16મું પદ 73 છે તો 73 બરાબર એ વત્તા 15 ડી થાય. આમ ન લખો, ડાયરેક્ટ સીધું આ લખો તો પણ ચાલે. બરાબર? ડાયરેક્ટ સીધું કહો, ચોખ્ખું લખ્યું છે કે 11મું પદ 38 છે તો 38 બરાબર એ વત્તા 10 ડી. 11મા પદને શું કહેવાય? એ વત્તા 10 ડી કહેવાય. અને 16મું પદ 73 છે તો 73 બરાબર એ વત્તા 15 ડી. બરાબર? 16મા પદને શું કહેવાય? એ વત્તા 15 ડી કહેવાય. એ હવે તમે જાણો છો. લોપની રીત કરો, માઇનસ માઇનસ માઇનસ, 73માંથી 38 જાય તો માઇનસ 35, 15માંથી 10 જાય તો માઇનસ 5 ડી, માઇનસ 15 છે તો માઇનસ 35 ભાગ્યા માઇનસ 5 ડી બરાબર 7 આવે. તો કોઈ પણ સમીકરણમાં ડી બરાબર 7 મૂકીને આપણે એની કિંમત શોધી શકીએ. એ લોપની રીતનો નિયમ છે. બરાબર છે? તો પહેલાં સમીકરણ 38 વત્તા એ વત્તા 10 અને ડીની કિંમત મૂકી 7, તો 38 વત્તા એ ડાય સત્તે 70, એ વત્તા 70 તો 70ને તમે આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જાય, એટલે એ બરાબર 38 ઓછા 70, એટલે એ બરાબર માઇનસ 32 આવે. તો એની કિંમત માઇનસ 32 જડી અને ડી બરાબર 7. હવે આપણે જે પદ શોધવાનું છે, ગમે એટલા પદ શોધવાનું હોય, એ અને ડીની કિંમત મિત્રો મળી જાય પછી ગમે એટલા પદ આપણે શોધી શકીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે 31 પદ એટલે એ વત્તા 30 ડી કહેવાય. તો એ બરાબર માઇનસ 32, 30 30 અને ડી એટલે 7, 30 હતા 210, 210 માઇનસ 32 એટલે 178 થાય. તો જવાબ 31મું પદ કયું હોય? 178 હોય. બરાબર, બધામાં આમ જ કરવાનું છે. દાખલા નંબર 8, એક સમાંતર શ્રેણીમાં 50 પદ છે. જો ત્રીજું પદ 12 અને છેલ્લું પદ 106 હોય તો તેનું 29મું પદ શોધો. આમાં તમને સમાંતર શ્રેણીમાં 50 પદ છે, 50 એટલે છેલ્લું પદ કયું કહેવાય? 50મું કહેવાય. અહીંયા તમને 50મું પદ નથી કીધું, પણ એ પહેલાં કીધું કે એક શ્રેણીમાં 50 પદ છે, પછી કીધું કે છેલ્લું પદ 106 હોય એટલે 50મું પદ 106 થાય. કયું થાય? 50મું પદ 106 થાય. તો અહીંયા જો ત્રીજું પદ 12 છે તો એ થ્રી બરાબર એ ટુ ડી થાય, તો 12 બરાબર એ વત્તા ટુ ડી થાય, ત્રીજું પદ છે એટલે. અને 50મું પદ 106 છે તો એ વત્તા 49 50મા પદને કહેવાય, તો 106 બરાબર એ વત્તા 49 ડી થાય. તો બંનેને આપણે લોપની રીતે ઉમેરીએ તો minus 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 plus minus ઉડી જાય, માઇનસ 49માંથી 2 જાય તો માઇનસ 47 ડી, 106માંથી 12 જાય તો 94, માઇનસ 94 ભાગ્યા માઇનસ 47 એટલે 47 દુ 94 એટલે 2 આવે, ડી બરાબર 2. તો સમીકરણ ડી બરાબર 2 એકમાં મૂકીએ તો એ વત્તા ટુ ડીમાં ડીની જગ્યાએ 2 મૂકી દો, એ 2 દુ 4, એ વત્તા 4 બરાબર 12, 4ને આ બાજુ લઈ આવો તો માઇનસ 4 થાય, એ બરાબર 8 થાય. તો ડી બરાબર 2 અને એ બરાબર 8 આપણને મળ્યા. હવે આપણે 29મું પદ શોધવાનું છે. 29મું પદ એટલે એ વત્તા 28 ડી થાય. એ વત્તા કેટલું થાય? 28 ડીમાં એની કિંમત મૂકો 8 અને 28 28 અને ડીની કિંમત મૂકો 2, 28 દુ 56 ને 8 64 થાય. તો આમ 29મું પદ કેટલું થાય? 64 થાય. મિત્રો, નવમો દાખલો છે. સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ અનુક્રમે 4 અને ઓછા 8 હોય તો કયું પદ 0 0 થાય? તો એમાં એ જ પણ ત્રીજું પદ અને નવમું પદ, ત્રીજું પદ 4 છે અને નવમું પદ 8 છે, તો એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી થાય, બરાબર છે? તો 4 વત્તા એ વત્તા ટુ ડી થાય, તો 4 વત્તા શું થાય? એ વત્તા ટુ ડી થાય.
A3 બરાબર કેટલા છે? 4. બરાબર. સમીકરણ એક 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 પડ્યું અને નવમું પદ ઓછા 8 છે. નવમું પદ કયું છે? ઓછા 8. નવમું પદ ઓછા 8 બરાબર શું થાય? એ વત્તા 8d થાય. એ વત્તા શું થાય? 8d. હવે બેનો આપણે ઉકેલ મેળવીએ. 4 વત્તા એ વત્તા 2d ઓછા 8 એ વત્તા 2d, આ ઓછા 8 છે વત્તા થઈ, આ ઓછા ઓછા વત્તા 8 ને વત્તા 4 વત્તા 12 થાય. એ ઉડી જાય. ઓછા 8માંથી 2 જાય ઓછા 6, 12 ભાગ્યા ઓછા 6 એટલે ઓછા 2 આવ્યા. ઓછા 2 ડી આવ્યા. તો સમીકરણ 1 છે 4 વત્તા એ 2ડીમાં 4 વત્તા એ વત્તા 2ડીમાં ઓછા 2 મૂકીએ ડી બરાબર તો 2 દુ 4, એટલે એ બરાબર 4 વત્તા એ 2 દુ 4 ઓછા 4 થયા. તો એ બરાબર શું થાય? ઓછા 4 આ બાજુ આવે વત્તા 4 થઈ જાય. 4 ને 4 8, એટલે એ બરાબર 8 થાય. હવે મિત્રો એ બરાબર 8 થાય તો આમાં એ બરાબર 8 અને ડી બરાબર -2 મળી ગયું. પણ આમાં કેટલા પદ એ શોધવાનું નથી, કયું પદ 0 થાય એટલે એન બરાબર 0 લઈ લો. બરાબર. કયું પદ 0 છે એટલે એનમું શોધવાનું છે, એન શોધવાનું છે. કયું પદ 0 થાય તો 0 પદ શોધવા, 0 પદ શોધવાનું નથી એટલે એન બરાબર 0 એન બરાબર 0 માનીને તમારે એનમું પદ એટલે એન શોધવાનું છે. તો એન શોધવાનું હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે. તો એ સૂત્રમાં એન બરાબર 0 મૂકો, એ બરાબર 8, ડી બરાબર -2 લ્યો તો 8 વત્તા એન માઇનસ 1 કૌંસમાં -2 એટલે 8 2 ગુણ્યા -2 એટલે -2n ઓછા 1 ગુણ્યા ઓછા 2 એટલે વત્તા 2. હવે તો આપણે કરીએ તો 0 બરાબર 8 ને 2 10 ઓછા 2n થાય. તો આ બાજુ 2n લઈએ તો વત્તા 2n બરાબર 10, તો એન બરાબર 10 ભાગ્યા 2 બરાબર 5 થાય. આમ પાંચમું પદ શૂન્ય હોય. કયું પદ શૂન્ય હોય? તો આપણે અહીંયા એ બરાબર જો 8 આવ્યા છે, આમ કરીએ તો થઈ જાય. જો એ બરાબર કેટલા આવ્યા છે? 8, બરાબર. અને ડી બરાબર -2, તો પહેલું પદ 8, એમાંથી -2 કરો 6, -2 કરો 4, -2 કરો 2 અને -2 કરો 0. હજુ પાંચમું પદ 0 આવી ગયું. પહેલું પદ 8, 8 લઈ અને એ લ્યો, પછી ડી બાદ કરતા હો તો પાંચમું પદ શૂન્ય થાય. એટલે થોડાક પદો તો આપણે તાળો મેળવો તો મેળવી શકાય મિત્રો, બરાબર ને? અને નહીંતર તો પછી જે જવાબ છે એ સાચો છે. પાંચમું પદ શૂન્ય, અહીંયા આપણો જવાબ સાચો છે, બરાબર છે.
હવે દાખલા નંબર 10, 17મું પદ 10મા પદ કરતાં 7 વધુ છે તો ડી શોધો. હવે આ મિત્ર આ સમજવાનું છે. 17મું પદ એટલે એ વત્તા 16 ડી, 10મા પદ એટલે એ વત્તા 9 ડી કરતાં 7 વધુ છે, તો સમીકરણ બની જાય. 17મું પદ એટલે એ વત્તા 16 ડી, એ 10મા પદ કરતાં, 10મું પદ વત્તા એટલે એ વત્તા 9 ડી કરતાં 7 વધુ છે એટલે વત્તા 7, સમીકરણ બની ગયું. એ વત્તા 16 ડી બરાબર એ વત્તા 9 ડી વત્તા 7. હવે આ બાજુ એ ઉડી જાય તો 16 ડી છે એને 7 9 ડીને આ બાજુ લઈ આવો તો 9 ડી થાય, 7 એમને એમ રહે, 16માંથી 9 ડી જાય એટલે 7 ડી બરાબર 7, તો ડી બરાબર 7 ભાગ્યા 7 1 આવે, તફાવત 1 આવશે. સમજાય મિત્રો? ન સમજાણું હોય તો કમેન્ટમાં લખશો અને સબસ્ક્રાઈબ કરશો. બરાબર છે મિત્રો? તમને નેક્સ્ટ વિડીયોની અંદર આગળના દાખલા ગણવામાં આવશે. તો ત્યાં સુધી રજા લઈ તમારી. જય દ્વારિકાધીશ, જય સિયારામ.